અમદાવાદ દસક્રોઈ તાલુકાના ચાંદિયલ ગામમાં આવેલ કલ્પતરુ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના માલિક દ્વારા એસ્ટેટની બાજુમાં આવેલ ખેડૂતની જમીનમાં થયેલા વૃક્ષોનું ગેરકાયદેસર રીતે કાપી નાખતા ખેડૂતે પોલીસ ફરિયાદ નોંધાવેલ હતી. રોલ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું વિરાંગ મહેતા. આઝાદ લાઈવ મીડિયામાં આપનું સ્વાગત છે. સમાચારમાં વિશેષ જોઈએ તો હાલમાં આપ જોઈ શકો છો, આભા હોટલ ચૌલજ રોડ ઉપર આ એક બનાવ બનેલો છે કે માલિકની જાણ વગર ઝાડ કાપવાનો બનાવ બનેલો છે અને તેઓ પોતે લગ્ન પ્રસંગની અંદર વ્યસ્ત હોવાનો એમના કહેવા મુજબ એમણે લાભ ઉઠાવેલો છે અને તેમના જણાવ્યા મુજબ તેમને પોલીસને પણ જાણ કરી છે. દ્રશ્યોમાં બતાવ્યા મુજબ આપ જોઈ શકો છો, ઝાડ કાપેલા છે અને તેની ટોટલી મુરાડો અને ડાળો આપ જોઈ શકો છો કે તે અંદર જે એમની પ્રિમાઇસીસ છે કલ્પતરુની, એની અંદર દેખી શકો છો આપ. તો અને એમના કહેવા મુજબ જે આના ફરિયાદી છે લાલાજી તેઓએ આની ફરિયાદ પણ કરેલી છે ગેરકાયદેસર દબાણની અને તેઓની કોર્ટ કાર્યવાહી પણ ચાલી રહી છે અને તેઓના લગભગ કહેવા મુજબ બે હજાર વીસથી આ કેસ ચાલી રહ્યો છે. તો જોવાનું એ રહ્યું કે કોર્ટ મેટર ચાલી રહી છે અને હાલમાં જે કેસનો નિવેડો નથી આવ્યો અને છતાં પણ આ લોકોએ તેઓ લગ્ન પ્રસંગે ગયા છે તેનો લાભ લઈને આ ઝાડ કાપી કાઢ્યા છે. તો આપણે સમગ્ર વિગત જાણવાની કોશિશ કરીશું. શું નામ આપનું, પરિચય શું છે?
ઠાકોર લલાજી ચંદ્રકાંત.
અચ્છા, શું બનાવ બન્યો છે આજે?
આજે અમે લગ્ન પ્રસંગે ગયા હતા બધા, મારા માસીના છોકરાનું લગ્ન હતું. હવે મારા ખેતરના જે ઝાડ હતા એ બધા જે બાજુના કલ્પતરુ ઇન્ડસ્ટ્રીવાળા ખરા એ બધા બધાને કાપી કાઢ્યા. પછી બાજુની એમના બે વાગ્યાની આસપાસ બાજુવાળા ફોન કર્યો કે તમારા ઝાડ તમે કાપી કાઢ્યા. અને અમે જોયું તો એ બધા જતા રહ્યા, પણ બધા ઝાડ અહીં કાપી કાઢ્યા.
આશરે કેટલા ઝાડ કાપ્યા?
પંદર હજાર.
બરાબર. તમે પોલીસને જાણ કરી?
આ પોલીસ જાણ કરી,
ફરિયાદ કરી છે તમે?
ફરિયાદ કરી.
બરાબર. તો આ રીતના જોઈ શકો છો દર્શક મિત્રો કે ભાઈ કેસ ચાલવા છતાં બે હજાર વીસની અંદર ફરિયાદ થયેલી છે, હાલમાં કેસ ચાલુ છે, પણ છતાં પણ તેમના કહેવા મુજબ અને લોકમુખે ચર્ચા મુજબ કે આ કેવા માથામારી તત્વો કહી શકીએ તો તેમના કહેવા મુજબ પોલીસ પ્રોસિજર ચાલુ છે, કેસ ચાલુ છે અને પોલીસને જાણ હોય કે ના હોય, આ ગેરકાયદેસર તેનો લાભ લઈને તેઓએ ઝાડ કાપવાની શરૂઆત કરી દીધી છે. અને આમના કહેવા મુજબ લગભગ પંદર હજાર દસથી પંદર હજાર ઝાડ કાપેલા છે. હવે જોવાનું એ રહ્યું કે પોલીસ ફરિયાદ કર્યા બાદ આનો શું નિવેડો આવે છે અને તપાસ એમની ચાલુ છે, યોગ્ય તપાસ કરવામાં આવે અને આની જડ સુધીઓને જવામાં આવે તો સત્ય સત્ય બહાર આવી શકે એમ છે. Azad media live, Virang.